તાપી જિલ્લામાં બુટલેગરો બન્યા બેફામ. સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરની ટીમના ખાનગી વાહનો સાથે અકસ્માત કરી ફરાર થવાની કોશિશ કરી. સોનગઢ હાઇવે પરથી સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરની ટીમ એક બે કારમાંથી વિદેશી દારૂ ઝડપી પાડ્યો. જિલ્લામાં બેફામ બનેલા બુટલેગરોએ મોનિટરિંગ સેલની રેડ દરમિયાન આળસ કરી મૂકેલ પોલીસના ખાનગી વાહનો સાથે બુટલેગરોએ તેમના વાહનો ભટકાવ્યા. સ્ટેટ મોનિટરિંગ સેલની રેડ દરમિયાન બે કાર અને વિદેશી દારૂ મળી કુલ 18,79,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રાકેશ ઉર્ફે પકો ગામિત અને પ્રમોદ આહિર નામના આરોપીઓને ઝડપી લીધા. રેડ દરમિયાન લકી વાઇન શોપના માલિક ભાવિન કોંકણી, કાર ચાલક હિતેશ વસાવા તેમજ માંડવી તાલુકાના સતીશ ચૌધરી અને અશ્વિન ચૌધરીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા. મહારાષ્ટ્રમાંથી દારૂ ઘુસાડતા બુટલેગરોમાં એસએમસીની રેડને લઈ ફફડાટ ફેલાયો. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.